શું ઘટના હતી આજે આ રોડ ની રજૂઆત અમે કરવા માટે છાણી બાજવાથી ભેડા થયા હતા ગામ બાજવાના રહી છે અને મ્યુનિસિપલ કોર્પોરેશન ના સાહેબો અને ગિરિરાજસિંહ અને ધર્મેન્દ્રસિંહ બાપુને પણ પહેલા રજૂઆત કરી હતી અમે લોકોએ એ પ્રમાણે રોડ તો ચોવીસ મીટર નો પાસ થયો હતો પણ છ મીટર નો રોડ બનાવતા હતા એટલે અમે લોકોએ ઓબ્જેક્શન લીધું છે અને સાહેબ ને એને બધાને રજૂઆત કરી છે તો સાહેબે અમને સંતોષકારક જવાબ આપ્યો છે કે ભાઈ હવે થોડા દિવસોની અંદર આનો નિર્ણય બદલી અને કંઈક નવું કરી આપીશું એવું કંઈક જાણ અમને કરી છે આપણા વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને રજૂઆત કરી કે આ રસ્તો ચોવીસ મીટર નો છે તમે ચોવીસ મીટર નું બનાવડાવો એટલે બાપુએ તાત્કાલિક ધોરણે કમિશનર સાહેબને વાત કરી અને ત્યાંથી કોર્પોરેશનના અધિકારી આજે આવ્યા અને સ્થળનું નિરીક્ષણ કર્યું અને તરત જ એ લોકોએ બે દિવસની અંદર નિર્ણય લઈને એ લોકોએ ખાતરી આપી છે કે અમે ચોવીસ મીટરનો જે રસ્તો છે ચોવીસ મીટરનો રસ્તો અમે બનાવી આપ્યો અહીંથી બાજવા તરફ નીકળવાનો એ બહુ ખરાબ હાલતમાં છે બીજું કે અહીંયા વચ્ચે નાળું આવે છે એ પણ વારંવાર પાણીથી ભરાઈ જાય છે અહીંયાથી આવવા જવામાં ખૂબ જ તકલીફ પડે છે વહેલામાં વહેલી તકે આ રસ્તાનું સમારકામ કરો એવી અમારી આશા છે જય હિન્દ જય ભારત